પાણી નાખવાનું હતું અને થોડુંક. એમ છો મારા વાલીડાઓ, બધા મજામાં જઈશો? હું છું તમારો વિકાસ, એટલે કે વિકાસ મારું નામ છે. અને આજથી તો નવો બ્લોગ ચાલુ કરી દીધો પાછો. એટલે ભાઈ એક દી આપણે વયો ગયો તો પાછો ખાલી, એટલે આજે નવો વિડીયો ચાલુ કરી દીધો. ને આપણે હવારના પોરમાં આવી ગયા હતા વાડીએ. વાડીએથી આવીને આપણે સોયાબીનમાં ખાતરને એવું નાખવાનું હતું, એટલે આપણે વ્લોગ ઉતારી નતા ગયા. અને આપણે એમાં ખાતર બાતરને એવું બધું નાખીને પછી લાઈન પાથરવાની હતી, એટલે લાઈન આપણે પાથરી દીધી. હું તમને દેખાડીશ કે આપણે લાઈન ક્યાં પાથરી છે. લાઈન પાથરીને આપણે કરી દીધું છે પાણી ચાલુ, એટલે કે વરસાદ હમણાં નહોતો આવ્યો એટલે સોયાબીનનું થોડુંક નબળું હતું, ત્યાં આપણે પાવાનું હતું. એટલે કે એટલું એટલું આપણે પાઈસી. જુઓ કે અહીંયા છે ને સોયાબી નબળું છે થોડું ઘણું, એટલે એટલામાં આપણે પાવાનું છે. એટલે કે હુકાય છે, એ થોડોક લાંઘો મારે છે, એટલે આપણે પાણી ચાલુ કરી દીધું તમારા ભાઈએ. જુઓ અત્યારે પાણી ચાલે છે, પણ આપણે પાણી તો ચાલુ કરી દીધું, પણ વરસાદ આવતો નથી, એટલે કે વરસાદનું પણ કાંઈ નક્કી નથી કે દી વરસાદ આવે, પણ આપણે સોયાબીનમાં પાણી ચાલુ કરી દીધું હોય. તમારે પાણી તમે ચાલુ કર્યું કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનતા રહેજો. એટલે કે સોયાબી કેવું છે અમારું દેખાડો, કમેન્ટ કરજો કેવું સોયાબી છે અમારું. આપણે ભાઈ સોયાબી આવું છે, તમારે કેવું હોય કહેજો. પણ આપણે પાણી ચાલુ કરી દીધું અને આપણે ઠેઠ વાંથી પાણી આવે છે અને વાં ઠેઠ વાય છે તો ઓયડી પાસે, એટલે કે ત્યાંથી આપણું પાણી આવે છે. અત્યારે તો આપણે અહીંયા બેઠા છીએ, હજી નાકા નથી વાયરા, પણ હજી ઠેઠ વાં લગી પાવાનું છે. અને ઓલું રહ્યું ને એ બધી આંબાની બાગ છે, એટલે ત્યાં ફાર્મ છે, એટલે એ બધું ત્યાં છે. પણ આપણે અત્યારે બપોર વાગી ગયા છે, એટલે કે બે વાગ્યા આપણે બ્લોગ ચાલુ કર્યો છે. એટલે કંઈ કન્ફ્યુઝથી થોડાક એ, અને ભાઈ થોડુંક બહુ કામ કરતા હોય એટલે વિડીયો ના બનાવી શકીએ એવું બહુ થાય છે. પણ તોય તમારા હાટું વિડીયો આપણે કન્ટિન્યુ બનાવી છીએ અને નવા નવા વિડીયો લઈએ છીએ. એટલે આપણે ખેતરમાં આવું કામ હોય, એટલે હું ખેતરમાં આવું જ કામ કરતો હોય, પાણી વારવાનું, દવા છાંટવાનું કે ફરવા જવાનું હોય તો એવું પણ આપણે હોય. અત્યારે જુઓ તમે આવું બધું છે આપણે. અને હવે આપણે ઊભા થઈને આયલા હોઈએ છીએ અને બાજુવાળાના ખેતરમાં જુઓ સોયાબીન, એનું થોડુંક નાનું નાનું છે, એટલે આપણે થોડુંક સુકાય છે, લાંઘો મારે છે.
જો એટલે આજ તો આપણે પાંચેક વાગ્યા લગી પાણી વારવાનું છે અને આપણે ખાતર નાખી દીધું. તમને દેખાતું હોય છે ધોરું ધોરું છે, આ બધું ખાતર નાખેલું છે. સોયાબી આપણા પીરા પડી ગયા અને પાણી આપણું કેવી રીતના આવેલું જાય એ પણ તમને દેખાડું. જો હાથ પાણી જોરદાર આવેલું જાય છે કે જમીન ખેડૂએ રેવલ કરાવી, નકર આ જમીન હતી થોડીક ખાડા કુબડા જેવું હતું, પણ હવે આપણી પાસે એ નથી ફોટા બોટા, નકર તમને ફોટા દેખાડત. પણ અત્યારે જો આપણે પાણી હવે નાકું ભરવાનો ટાઈમ થઈ ગયો, મોઢા હોય ત્યાંથી આમ થોડુંક મોટું સોયાબી, એટલે ત્યાંથી આપણે એટલું કે આપણે પાણી એટલું જ જવા દઈએ, બહુ નાકાઈ નથી ભરવા, થોડું થોડું ટાસોળવાળી જમીન છે ને એમાં આપણે પાણી પાય છે, બાકી બધું રહે. ઓલી બાજુ બહુ કરાર ભોં છે એટલે ત્યાં થોડુંક ભીનું એટલે એ બાજુ જવા નથી દેતા. ટાઈસમાં સોયાબી ખાઈ ગયા સુકાઈ એટલે ખાઈ ગયા પાઈ દઈએ. અને વાં છે ખોડિયારમાંનું મંદિર, જો હે ને. ચાલો હવે આપણે પેલા નાકું વાર લઈ, પછી તમને એટલે નાકું જ અહીંયા ભરવાનું આપણું. નાકું ત્યાં બેસવાની મજા આવે, એટલે કે ટાઢી ટાઢી હવા આવે, એટલે ત્યાં જઈને બેસી અને થોડુંક તડકો છે એટલે ટોપી તો આપણે પહેરી હોય નાઈ પહેરી હોય ભાઈ, એવું બધું હોય આપણે તો. હા, ઝાડવું જુઓ કેમ હે ને, ઝાડવામાં મજા આવે એવું બધું હોય. ને આપણા ટોલા તો ઠીક વેલો ઉગ્યો હોલ બાજુ અને જો આવે જો, એટલે કે અહીંયા આંબા વાવેલા છે અને એની વચારે સોયાબીન વાવેલું. ને આ બાજુ આ બાજુ જો જનાવર ચંદ્રમગો હતી ગરી ગઈ વહી ગયા અહીંયા. અહીં ચંદ્રમગો હતી ને વહી ગયા અંદર. આમથી વ્યક્તિ આવી એટલે ભાઈ આવું ઉતર ભૂતર જનાવર હોય એમાં જવાય બવાય નહીં કે થળિયું પડ્યું હે કાપી ગયું.
આમાં કે રખડાય બખડાય નહીં ડુસાઉમાં, નકર તો કરડી જાય તો જનાવર ધંધે લાગી જાય ભાઈ. એના કરતાં રખડાય બખડાય નહીં, એના કરતાં અહીંયા મજા આવે. અહીંથી મસ્તીનું વ્યૂ દેખાય, દેખાય ને. આપણે થોડાક માથે ચડી ગયા, ફાર્મ છે એ, અને અહીંયા મસ્તીનો વ્યૂ આવે, પાણી બાણી લોકેશન જોરદાર છે. અને આ તો આ ઝાડવા તમને કીધું ને ઝાડવું હા, એટલે ભાઈ એવું બધું હોય અહીંયા. વાડીએ તો શું હોય ભાઈ બીજું, વાડીએ કાંઈ ના હોય. વાડીએ હું હું પાણી વારવું, સોયાબી અને ખેતર છે. બાકી એમાં પપ્પાની તો હુતા છે અત્યારે બપોર વચારે. અને આપણે છીએ અહીંયા મોજ કરી પાણી ભરવાની, એટલે કે પાણી ભરવાની મોજ. પાણી ભરવાનું ચાલુ થઈ ગયું ભાઈ, સિઝન આવી ગઈ. હવે વરસાદનું કંઈ નક્કી ના હોય, કંઈ આવે ને કંઈ ના આવે. પાણી વારવું જ જોઈએ ભાઈ આપણે, એટલે કે આપણે ચાલુ કરી દીધી આપણી સિઝન પાણી ભરવાની. હવે અત્યારે છે ને હવે આપણે પાણી પૂરું નથી થયું, પણ વાઈમાં પાણી નાખવાનું હતું ને થોડોક ધોરિયો કરવાનો હતો, એટલે કર્યો ધોરિયો કરી નાખ્યો હે. હવે આપણે જાય છીએ આપણી વાડી બાજુ, એટલે કે હવે ઘરે જવાની તૈયારીઓ હે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. એટલે આપણે નવો વિડીયો બનાવીએ એટલે અમને ખબર પડે કે તમારે વિડીયો અમારા ગમે છે કે નથી ગમતા. પણ અમે ટાઈમિંગ માટે કાંઈક ને કંઈક વિડીયોમાં લઈ આવશી, એટલે કે નવું નવું લઈ આવશી અમે. તો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો. અને જુઓ આપણા પાણાનો ઢગલો જ્યાંથી કાઢ્યો નથી હજી છે. અને આપણે આમ હાલ્યા જઈએ હવે. આ આપણું સોયાબી જો એને. હાલો હવે બાય, હવે હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું.